પાટણ જિલ્લાના રાધનપુર પાસે આવેલા મોટી પીપળી ગામ નજીક એક ગોઝારો માર્ગ અકસ્માત સર્જાયો છે, જેમાં 5 લોકોએ દુઃખદ રીતે જીવ ગુમાવ્યા છે. આ દુર્ઘટનામાં કુલ 5 વાહનો સામેલ હતા. ટ્રેલર, 2 બાઇક, જીપ, ડાલુ અને પેસેન્જર વાહન અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત બાદ સ્થાનિક ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ગ્રામજનો અને રાધનપુર તાલુકા ભાજપ પ્રમુખે મળીને રાધનપુર નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. તેઓએ નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારીઓ સામે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ ઊભી કરી છે. આવેદનપત્રમાં ખાસ કરીને એનએચએઆઈના અધિકારીઓ સામે પોલીસ ફરિયાદ દાખલ કરવાની પણ માંગણી કરવામાં આવી છે.
કે 45થી 50 કે 100 લોકોના મૃત્યુ થાય દર મહિને 15 દિવસે એક્સિડન્ટો થતા હોય છે અને એની અંદર ઘણા બધા સ્વજનોના, ઘણા બધા પરિવારોના સ્વજનોએ તે પોતાના જીવ ગુમાવ્યા છે. ગઈકાલની ઘટનામાં 5 લોકોનું અવસાન થયું, 15 લોકોને રિફર કર્યા હતા, 15થી વધારે લોકોને રિફર કર્યા. અમે સિવિલ હોસ્પિટલની અંદર સૌથી પહેલાં અમે ત્યાં પહોંચી 2થી 3 કલાક અમે ત્યાં હાજરી આપીને લોકોને જે અમારાથી બનતી સેવા કરી. અને આ હાઈવેની અંદર એક મહિના પહેલાં ખાડાનું પુરાણ કરવામાં આવ્યું, તો એક મહિનાની અંદર જો ખાડાનું સારી રીતે પુરાણ કર્યું હોય તો અત્યારે કેમ ખાડા ડબલ એથીને વધારે ઊંડા થઈ ગયા? કારણ કે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત છે, અધિકારીઓની બેદરકારી છે. એટલે અને રાધનપુર અને અમે શહેરની પણ વાત કરીએ કે શહેરની અંદર તમે જો પિંડારિયા સાહેબના દવાખાના જોડે વર્ષોથી ખાડા છે, અનેક રજૂઆતો કરવા છતાં પણ આ અધિકારીઓ આ ખાડા કાન કરે છે. તો એમના ઉપર કાયદેસરની એફઆઈઆર કરવાની અમારી રજૂઆત આવેદનપત્ર સાથે અમે નાયબ કલેક્ટર સાહેબને વિનંતી કરી છે. અને અમે અમારા કેન્દ્રીય મંત્રી ગડકરી સાહેબ જે આખા દેશની અંદર વન મેન સારામાં સારું કામગીરી કરી રહ્યા છે, તો અમારી એમની કને માંગ છે કે અમારું જે ગોતરકા સ્ટેશન છે એનાથી મોટી પીપળી બસ સ્ટેન્ડ, જૂના બસ સ્ટેન્ડ સુધી એક બ્રિજ બનાવવામાં આવે તો આવા અકસ્માત.